રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થયાના ઉપલક્ષ્યમાં સમગ્ર દેશમાં વિરાટ હિન્દુ સંમેલન યોજાઈ રહ્યું છે, જેના ભાગરૂપે આજે વડોદરાના નાગરવાડા નવી ધરતી વિસ્તારમાં વિરાટ હિન્દુ સંમેલન અંતર્ગત ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. યજ્ઞ પૂર્વે ભવ્ય કળશ યાત્રા યોજાઈ હતી, જેમાં સંઘના સ્વયંસેવકો, સંતો, મહંતો અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. ત્યારબાદ ગાયત્રી પરિવારના સહયોગથી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થયો. આયોજનનો મુખ્ય ઉદ્દેશ તમામ જાતપાતના ભેદ ભૂલી સમગ્ર હિન્દુ સમાજને સંગઠિત કરવાનો હોવાનું આયોજકોએ જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં ધાર્મિક અને ભક્તિમય માહોલ સર્જાયો હતો. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
શું કહેશો, વિરાટ હિન્દુ સંમેલન અંતર્ગત જે દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે?
છૂટા છૂટા આપણે વ્યવસ્થિત લાગે આગળથી.
આ બધાને ખબર છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એનો શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે અને હિન્દુ સમાજ દ્વારા આખા દેશમાં વિરાટ હિન્દુ સંમેલનનું આયોજન થઈ રહ્યું છે. એ અનુસંધાનમાં આપણે વડોદરા નગર અને ગુજરાતમાં પણ 1થી 22 ફરવરી વચ્ચે જે યોજના હતી એ પ્રમાણે સમાજ દ્વારા હિન્દુ સંમેલનના આયોજન વસ્તીશહ કરવામાં આવ્યા છે. રાવપુરા નગરમાં પણ વસ્તીશહ આયોજન કર્યું છે. 3 સ્થાનો ઉપર વિરાટ હિન્દુ સંમેલનનું આયોજન સમાજ દ્વારા કરવામાં આવી રહ્યું છે. એના અનુસંધાનમાં પહેલો 14 ફરવરી 2026ના રોજ પહેલો હિન્દુ સંમેલન રાવપુરા નગરનું નવી ધરતીના પ્રાંગણમાં ગાયત્રી યજ્ઞ સાથે કરવામાં આવી રહ્યું છે. ને બીજા બે સંમેલનો 17 સપ્ટેમ્બરે, 17 ફેબ્રુઆરીએ, 17 ફેબ્રુઆરી 2026ના રોજ એમસી હાઈસ્કૂલમાં સલાટવાળા વસ્તીનો થશે. ખારીવાવ અને સંસ્થા વસાહત વસ્તીનો 22 ફેબ્રુઆરીએ 2026એ નારાયણ ગુરુ તાલીમમાં વિરાટ હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ નિમિત્તે બધા હિન્દુ ભાઈઓ એક થાય એનો મુખ્ય ઉદ્દેશ છે. હિન્દુત્વની જ્વાલા એવી રીતે જ પ્રજ્વલિત થાય એનો એ બહુ મોટો કાર્યક્રમ કરવામાં આખા દેશમાં આવી રહ્યું છે.
જાતપાતની જે વિદાયનું પણ જે સંદેશ છે આ આયોજન પાછળ?
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું આયોજન જે છે એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં આમય કોઈ પ્રકારનો જાત પાતનો ભેદ રહેતો નથી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં કોઈને વ્યક્તિની જાતિના વિષયમાં કોઈ ઉલ્લેખ કરાતો નથી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ઈચ્છે છે કે સમાજમાં એવા પ્રકારનો ભાવ આવે કે જાત પાત કંઈ નહીં, આપણે હિન્દુ બધા એક છે, એવો ભાવ મનમાં આવી ને હિન્દુ સમાજમાં પ્રબલ એકતા થાય, જેનાથી હિન્દુ સમાજના અંદરના જે લાગતા વળગતા સમસ્યાઓ છે એનો પ્રશ્નોનો ઉકેલ હિન્દુ સમાજ જાતે લઈ શકે, સબલ બને, એના માટે એ પ્રયોગ છે.
આપનો પરિચય?
હું નારાયણ કોઠારી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, રાવપુરા નગર સહકાર્ય.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.